સુરતમાં પ્રતિબંધિત હોવા છતાં ઈ સિગારેટનું વેચાણ થતું હોય, જેથી surat police કમિશનર દ્વારા અપાયેલી સૂચનાને લઈને સુરત એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે બાતમીના આધારે ઉમરા પોલીસ મથકની હદમાં મોબાઈલની દુકાનની આડમાં ઈ સિગારેટનું વેચાણ કરનારને ત્યાં દરોડા પાડી લાખોનો મુદ્દામાલ કબજે કર્યો હતો.
surat police commissioner Anupamsinh Gehlot દ્વારા નાર્કોટિક્સ ડ્રગ્સની બદીને નેસ્ત નાબૂદ કરવા અને શહેરમાં આવેલ પાનના ગલ્લા તથા ટોબેકો પ્રોડક્ટના હોલસેલ વિક્રેતાઓને ત્યાં ઈ સિગારેટ, હેલ્થ વોર્નિંગ વિનાની સિગારેટ સહિત હુક્કા વેચાણ સામે પગલાં લેવા અપાયેલા આદેશને લઈ સુરત એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમના માર્ગદર્શન હેઠળ પીઆઈ અતુલ સોનારાની ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે પીએસઆઈ એમ ડી હડિયા તથા અનામ હેડ કોન્સ્ટેબલ જગસીભાઈ શાંતિભાઈ તથા અનામ પોલીસ કોન્સ્ટેબલ દેવેન્દ્રભાઈ ગંભીરભાઈને મળેલી બાતમીના આધારે વેસુ ખાતે આવેલ સફલ સ્ક્વેરમાં મોબાઈલ કેફે નામની દુકાનમાં દરોડા પાડ્યા હતા, જ્યાંથી મોબાઈલ દુકાનની આડમાં ઈ સિગારેટનું વેચાણ કરતા દુકાનદાર ઉધનામાં દાદા મિલની બાજુમાં આવેલ સર્વોત્તમ હોટલની સામે સત્યનગર સોસાયટીમાં રહેતા કલ્પેશ જીતેન્દ્ર ભાઈશાવાળાને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી ઈ સિગારેટનો જથ્થો સહિત એક લાખ ચાર હજારથી વધુની મત્તા કબજે કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.